નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના ડુંગર ગામ ધામણવા ફળિયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા સાત ઈસમોને ઝડપી પાડી કુલ રૂપિયા એક લાખ બત્રીસ હજાર એકસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ડુંગરગામ ધામણવા ફળિયા ખાતે રહેતા કેશુભાઈ અમરસિંહભાઈ રાઠવા નાઓના રહેણાંક મકાનની બહાર ખુલ્લી જગ્યા ઉપર લાઇટના અજવાળે કેટલાક ઇસમો પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમતા હોય છે. જે બાતમીના આધારે જુગારની પ્રવૃત્તિ ચાલતી હતી ત્યાં રેડ કરતા કુલ સાત ઇસમોને જુગારના સાધન સાથે તથા એક હીરો કંપનીની કાળા કલરની પેશન પ્રો મોટરસાયકલ કે જેનો register number G J thirty four double four zero eight હોય, જેની કુલ કિંમત રૂપિયા પિસ્તાળીસ હજાર હોય, જેના માલિક કે જેની નામઠામની ખબર નથી તે મોટરસાયકલ નંગ કુલ કિંમત રૂપિયા પંચાણું હજાર તથા દાવ પરના અંગ ઝડતીના રોકડા સોળ હજાર એકસો એંસી, મોબાઈલ ફોન છ કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર મળી કુલ એક લાખ બત્રીસ હજાર એકસો એંસીનું સ્થળ ઉપરથી જ મુદ્દામાલ પકડી પાડી પાનવડ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા બાર મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.